ॐ શ્રી સિદ્ધિસુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિસુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિસુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ. ॐ શ્રી સિદ્ધિસુરીશ્વર સદ્ગુરુભ્યો નમઃ.
પૂજ્ય બાપજી દાદાના બધા જ ભક્તોને પ્રણામ. આજનો દિવસ સ્પેશિયલ જ છે. પૂજ્ય બાપજી દાદાના બધા જ ભક્તો માટે અત્યંત આનંદનો છે. લગભગ છેલ્લા 2 વર્ષથી દર રવિવારે દાદાનો અહેસાસ આપણે સાંભળી રહ્યા છીએ. અત્યાર સુધી તેના 99 પ્રસંગો આપણે બધાએ જાણ્યા, સાંભળ્યા અને માણ્યા. પૂજ્ય દાદાના વિશિષ્ટ 99 ભક્તોની વાતો આપણે જાણી, જે દાદાએ તેમના જીવનના વિષમ સમયમાં એમને કેટલી સહાયતા આપી તે બધું ભક્તિભાવે આપણે શ્રવણ કર્યું અને આપણા બધાની શ્રદ્ધાને નવી ઊંચાઈ મળી. મને પોતાને અઢળક અનુભવો થયેલા છે, એટલે એમના માટેની આસ્થા પણ ગજબની છે. મારા અનુભવની વાતો પણ ચૈતાલીબેનના મધુર અવાજે હજારો ભક્તો સુધી પહોંચી છે. આજના 100મા એપિસોડમાં દાદાના અહેસાસમાં એક નૂતન વાત એ છે કે આજ સુધી બધા જ ભક્તોએ માત્ર ચૈતાલીબેનનો મીઠો અવાજ સાંભળ્યો છે. આજે આપણે બધા એમને જોઈશું, તો આમંત્રણ આપું છું ચૈતાલીબેનને, પધારો. પ્રણામ ચૈતાલીબેન.
પ્રણામ સિદ્ધિબેન.
પૂજ્ય બાપજી દાદા સાથે આપણી ભીતરી જોડાણની શરૂઆત કેવી રીતે થઈ?
9/5/2022નો એ દિવસ હતો, ખુશીનો દિવસ હતો. તે દિવસે મારા માતા પિતાને લગ્નના 40 વર્ષ પૂર્ણ થયા હતા અને તે જ દિવસે પિતાજીનો રિપોર્ટ આવ્યો હતો કે પિતાજીને મોઢાનું કેન્સર છે. સવારથી પરિવારમાં ચાલતો આનંદ ઉત્સવને એકાએક ગ્રહણ લાગી ગયું. બધા જ દુઃખી થઈ ગયા. કોઈને કાંઈ સમજ ન પડતી કે હવે શું કરવું. ઘરમાં એવું કોઈ વડીલ પણ ન હતું કે કોઈ આપણને આગળનો રસ્તો બતાવે. બસ મૂંઝવણો જ હતી. પપ્પાને કયા ડૉક્ટર પાસે લઈ જવા, કઈ ટ્રીટમેન્ટ આપવી, કઈ હોસ્પિટલમાં લઈ જવી વગેરે પ્રશ્નો જ પ્રશ્નો હતા. પિતાજી નાનકડા ખેડા ગામમાં રહેતા હતા. ત્યાંથી તેમને અમદાવાદ હું મારા ઘરે લઈ આવી. પપ્પાની ખબર પૂછવા મારા ફોઈ ઘરે આવ્યા હતા અને જસનામે સિદ્ધિ ભાગ 1નું પુસ્તક આપ્યું. ત્યારે બાપજી મહારાજનું નામ પણ અમે સાંભળ્યું ન હતું.
તે પુસ્તક વાંચતા વાંચતા અમારી શ્રદ્ધા બળવાન બની. અમે પૂજ્ય બાપજી દાદાની આરાધના શરૂ કરી અને મારા પિતાજી બહુ જ સરળતાથી કેન્સરમાંથી બહાર નીકળ્યા. તેમનું ઓપરેશન, કીમોથેરાપી, રેડિયેશન્સ એટલું સરળતાથી થયું કે પૂજ્ય દાદાના આશીર્વાદ વિના તે શક્ય ન હતું. આ પપ્પાની ઘટનાથી પૂજ્ય દાદા સાથે ભીતરી જોડાણ થયું છે.
ઓકે. સિદ્ધિની સ્મરણ યાત્રામાં પૂજ્ય બાપજી દાદાના અનુભવોની વાતો ચાલુ જ હતી. તે જ અરસામાં દાદાનો અહેસાસ પણ ચાલુ થયો. પૂજ્ય બાપજી દાદાના હજારો ભક્તોમાંથી દાદાના અહેસાસ બોલવાનો મોકો તમને કેવી રીતે મળ્યો?
પૂજ્ય બાપજી દાદાના પ્રભાવે મારા પિતાજીને જે નવી જિંદગી મળી, મારી આંખોની સામે પૂજ્ય દાદાનો જે ચમત્કાર જોઈને મને પૂજ્ય દાદા માટે કંઈક કરવાનું મન થયું. ઇન્સ્ટાગ્રામ પર પૂજ્ય દાદાનો કોઈક વિડીયોની નીચે મેં કોમેન્ટ લખી કે હું પૂજ્ય દાદાની પરમ ભક્ત છું. રેડિયો એન્કર તરીકે હજારો લાખો લોકો સુધી મારો વોઇસ જાય છે. દાદાની આવી કોઈ સેવાનો લાભ મને મળશે તો મને ખૂબ આનંદ થશે. મેં મારો મોબાઈલ નંબર લખ્યો હતો. મારી પર કોઈકનો કોલ આવ્યો કે પાલડીમાં પરમ પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી રાજરત્ન વિજયજી મહારાજા બિરાજમાન છે. પૂજ્ય બાપજી દાદાનો પરિચય આજની દુનિયાને એમના થકી જ થયો છે. તમે એમની પાસે પહોંચી જાઓ, પૂજ્ય દાદાની ભક્તિનું કાર્ય તે જ તમને આપશે. બીજા દિવસે મારા પરિવાર સાથે હું પણ તેમની પાસે પહોંચી. વંદનાદિ કર્યા બાદ બધી વાત જણાવી. પૂજ્યશ્રીએ મારી ભાવનાને વધાવી લીધી અને મને દાદાના અહેસાસ માટે સિલેક્ટ કરી. મને એમ હતું કે 5-10 પ્રસંગ બોલી જઈશ, પણ પૂજ્ય દાદાની કૃપાથી આજે 100મો પ્રસંગ આવી ગયો, જેની કોઈ કલ્પના મેં ન હતી કરી.
તદ્દન સાચી વાત છે. 2 વર્ષની તમારી એકધારી મહેનત, દર અઠવાડિયે રેકોર્ડિંગ કરવા માટે જવાનું, પ્રસંગ બોલવા માટેની તૈયારી કરવાની, નવી નવી વાતો આપતા રહેવાની, પરિવારની જવાબદારી વચ્ચે આ બધું જ કઈ રીતે શક્ય બન્યું? તમે આનો યશ કોને આપશો?
સૌપ્રથમ યશ તો હું પૂજ્ય બાપજી દાદાને આપીશ કે જેમની કૃપા વિના આ શક્ય જ ન હતું. બીજો યશ પૂજ્ય પન્યાસ રાજરત્ન વિજયજી મહારાજાને કે જેમણે મને આ પ્રસંગો બોલવાનો મોકો આપ્યો અને મને લખીને પણ પ્રસંગો આપ્યા. મેં તો મારો અવાજ આપ્યો છે, પણ આ બધા જ પ્રસંગોને સુંદર રીતે લખી આપ્યા છે. પૂજ્ય પન્યાસ ભગવંતનો ઉપકાર ક્યારેય પણ ભૂલાશે નહીં. ત્રીજો યશ અર્પિતભાઈ તથા સ્મિતભાઈને કે આ બધા જ પ્રસંગોનું રેકોર્ડિંગ તેમના વિડીયો સિટી વિદ્યા સ્ટુડિયોમાં થયું છે. પૂજ્ય બાપજી દાદા પ્રત્યે અગાધ આસ્થા લઈને બેઠેલા આ ભાવુક યુવાનોએ ભક્તિભાવે બધું જ કાર્ય કર્યું છે. એમની આ ભક્તિ વિના આજનો દિવસ આવવાની સંભાવના જ ન હતી.
સાથે સાથે એડિટિંગ કરનાર શ્રી દિવ્યેશભાઈ તથા સ્ટાફ મારો સહાયક બન્યો છે. તે બધાને મારા ભાવભીના અભિનંદન છે. ચોથો યશ બાપજી દાદાના બધા ભક્તોને આપું છું કે જેઓ સતત 2 વર્ષથી મને સાંભળી રહ્યા છે, મને અનુમોદીને મારો ઉત્સાહ વધારી રહ્યા છે. પાંચમો યશ મારા પરિવારને આપું છું કે બધી અનુકૂળતા કરીને મને આ કાર્યમાં સહયોગ આપ્યો. તેમના વિના આ શક્ય જ ન હતું.
ખરેખર આ બધા ખૂબ જ ધન્યવાદને પાત્ર છે.
સાચી વાત છે.
પૂજ્ય બાપજી દાદાના પ્રભાવે ઘણા લોકોના જીવનમાં ચમત્કારો સર્જાયા છે. આપણે બિલીવ ન કરી શકીએ એવી ઘટનાઓ ઘણા બધાના જીવનમાં ઘટી છે. તમને પોતાને કોઈ એવો અનુભવ થયો છે? શું તમે અમારી સાથે શેર કરશો?
હા, બાપજી દાદાના પ્રભાવે મારા જીવનમાં ચિત્કાર ચમત્કારો સર્જાયા છે. અત્યારે સમય નથી, પણ હું બધા જ પ્રસંગો બધા જ ભક્તોને શેર કરીશ અને જણાવીશ કે આ મારા પોતાના જીવનમાં બનેલી ઘટના છે. 100મા પ્રસંગ પૂર્વે રિટર્ન ગિફ્ટ પૂજ્ય દાદા તરફથી મને મળી હોય તેવો ચમત્કાર સર્જાયો છે. પૂજ્ય પન્યા શ્રી રાજરત્ન વિજયજી મહારાજ સાહેબે પૂજ્ય દાદાના જીવનની એક સ્ક્રિપ્ટ લખી છે, જેના ઉપરથી ફિલ્મ બની રહી છે. મારી કોઈ ડ્રામાને લગતી યોગ્યતા ન હોવા છતાં પણ તે ફિલ્મમાં મને અને મારા હસબન્ડને એક પાત્ર ભજવવાનો લાભ મળ્યો છે. આ અમારા જીવનનો પૂજ્ય દાદાની કૃપાથી અનુભવાયેલો સૌથી મોટો ચમત્કાર છે.
શું વાત કરો છો? તો તો તમને દાદાને ઘણે નજીકથી જાણવાનો મોકો મળ્યો હશે.
હા હા, ખરેખર.
છેલ્લા 2 વર્ષથી 100થી વધુ ભક્તોના સત્ય પ્રસંગો તમે બોલ્યા છો. તે બધાના જીવનમાં બહુ મોટો ચમત્કાર જેમના કારણે થયો છે તે પૂજ્ય બાપજી દાદા વિશે તમે અમને કશું જણાવવા માંગો છો?
હું પૂજ્ય બાપજી દાદા માટે એટલું જ જણાવીશ કે તે મમતાભરી માં છે. પોતાનો દીકરો સદાને માટે સુખી રહે તેનાથી વધુ કોઈ ઈચ્છા માની હોતી નથી. દાદાની કરુણા ભાવના એટલી છે કે એમના શરણે જે ભક્ત આવે તેના દુઃખ પૂજ્ય દાદાથી જોઈ શકાતા નથી. આપણા વહાલા દાદા ભક્તને દુઃખ મુક્ત કરીને સ્વસ્થ રહે છે. તેમનો ભક્ત દુઃખી હોય તે તેમનાથી સહન થઈ શકતું નથી, કારણ કે તેમનું હૃદય મમતાળું માનું હૃદય છે. ये दुनिया है तेज धूप पर वो तो बस छाव होती है, स्नेह से सजी ममता से भरी माँ तो बस माँ होती है. અત્યારે હું એ અનુભૂતિને યાદ કરું છું ને ત્યારે રોમાંચિત થઈ જાઉં છું કે કેવા કેવા અદ્ભુત પ્રસંગો મેં વાંચ્યા છે અને મને બોલવાનો મને લાભ મળ્યો છે.
તે બધા પ્રસંગો અત્યારના સમયના છે. 50 કે 100 વર્ષ કે 500 વર્ષ જૂના પ્રસંગો નથી. આ કોઈ જૂની વાત નથી. આપણી આંખોની સામે જે લોકો છે તેમના જીવનમાં ઘટેલા, તેમણે અનુભવેલા પ્રસંગો છે. વર્તમાન કાળે ઘટતા આવા પ્રસંગોને જોઈને કોઈ નાસ્તિક માણસ પણ માનવા માટે મજબૂર થવો જ પડે કે દાદા જીવંત છે, દાદા હાજરા હજુર છે. મારું તો એટલું જ જણાવવું છે કે સાચી ભાવના સાથે પૂજ્ય દાદાને યાદ કરો તો પૂજ્ય દાદા ન આવે તેવું બની શકે જ નહીં.
સાચા અર્થમાં દાદા વાત્સલ્યની સુરત અને મમતાભરી મૂરત જ છે. પ્રણામ.
પ્રણામ.